આ વિડીયો NEET 2024ની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ માટે છે. જો આપ ઈચ્છો તો બાયોલોજીની અંદર જ 300 ઉપર માર્ક્સ મેળવી શકો અને આ વાત હું કોઈ હવામાં નથી કહી રહ્યો. મારો જ વિદ્યાર્થી 2023ની NEETમાં આપ જોઈ શકો છો, માત્ર બાયોલોજીની અંદર જ તેણે 340 માર્ક્સ મેળવેલા અને ઓવરઓલ 562 માર્ક્સ સાથે આજે તે વડનગર મેડિકલ કોલેજમાં છે. અને આવા તો કંઈક વિદ્યાર્થી આજે મેડિકલની અંદર પ્રવેશ લઈ ચૂક્યા છે. તો આવું જ શ્રેષ્ઠ પરિણામ દરેક વિદ્યાર્થી આપી શકે તે હેતુથી મારી ટીમ આપના માટે લઈને આવી રહી છે એક ક્રેશ કોર્સ. હવે આ કોર્સની વિશેષતા શું છે? જેવી આપની બોર્ડની પરીક્ષા પૂર્ણ થાય તેવું આપને ધોરણ 11 અને 12નો સંપૂર્ણ સિલેબસ કરાવવામાં આવશે અને MCQની પ્રેક્ટિસ સાથે દરેક થિયરીઝ કરાવવામાં આવશે. અને આ કોર્સની અંદર આપ મિનિમમ 12 જેટલી પરીક્ષા આપશો કે જેની અંદર કુલ 8640 માર્ક્સની આપ પ્રેક્ટિસ કરશો. અને સ્પેસિફિકલી આ કોર્સ બંને મીડિયમની અંદર છે, એટલે કે ગુજરાતી મીડિયમને અલગ કરાવવામાં આવશે અને ઇંગ્લિશ મીડિયમને અલગ કરાવવામાં આવશે. અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કે આપ જે 2 વર્ષની અંદર નથી મેળવી શક્યા તે આ કોર્સ દ્વારા માત્ર 35 દિવસની અંદર જ મેળવશો. તો આ કોર્સની અંદર માત્ર 100 જ વિદ્યાર્થીઓને પ્રવેશ આપવાનો હોય તો વહેલા તે પહેલાંના ધોરણે આપ રજિસ્ટ્રેશન કરાવી અને પ્રવેશ મેળવી શકો છો. તો રજિસ્ટ્રેશન માટે આપે આ નંબર પર કોલ કરવાનો રહેશે અથવા નાનપુરા વિસ્તારની અંદર કે જ્યાં અમે કોચિંગ ચલાવી રહ્યા છીએ ત્યાં રૂબરૂ આવી અને આપ કોર્સની અંદર રજિસ્ટ્રેશન કરાવી શકો છો. કોર્સની ફીસ 20,000 રૂપિયા છે, પણ જે વિદ્યાર્થી જાન્યુઆરી 2024ની અંદર રજિસ્ટ્રેશન કરાવશે તેમને 5,000 ઇન્સ્ટન્ટ લેસ મળી જશે, એટલે કે માત્ર 15,000માં તેઓ આ કોર્સની અંદર પ્રવેશ મેળવી શકે છે. તો વિદ્યાર્થીઓ તૈયાર થઈ જાઓ મેડિકલની અંદર પ્રવેશ લેવા માટે. મને વિશ્વાસ છે કે જો તમે લોકો મહેનત કરશો તો સંપૂર્ણપણે શ્રેષ્ઠ પરિણામ અને તમે જે ધારેલું છે એ રિઝલ્ટ તમે આપી શકો છો અને એ રિઝલ્ટ હું તમારી પાસેથી મેળવીને રહીશ.